નમસ્કાર, Vibes of Indiaના સ્પેશિયલ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે સંવાદ કરવો છે. સામાન્ય રીતના આપણે લોકો સાથે સંવાદ કરતા હોઈએ છીએ, પણ અમુક સમાચાર મોટા હોય ને તો મને મન થઈ જાય કે આજે તો આ વિષય ઉપર સંવાદ કરવો જ પડશે. એટલે આજે જે સમાચાર વિશે સંવાદ કરવો છે એ parshottam solanki અને dilip sanghanina ચારસો કરોડના કૌભાંડનો કરવો છે. તો વિસ્તારે વાત કરીએ કે કેવી રીતના બંને મંત્રીઓએ જે તે સમયે સરકારી તિજોરીમાંથી ચારસો કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું અને પોતાના મળતિયાઓને કોન્ટ્રાક્ટ અપાવ્યા એના વિશે. આ વિડીયોમાં થોડી જૂની માહિતી પણ ઉમેરવામાં આવી છે, જેથી આખી ઘટના છે ને એ આપ લોકો સમજી શકો. સૌથી પહેલાં વાત કરીએ ભૂતકાળની, કારણ કે આ અત્યારે મુદ્દો ચગ્યો છે, પણ મુદ્દો છે સોળ વર્ષ જૂનો. એની વાત કરીએ તો પહેલાં આપણે એ જાણી લેવું જોઈએ કે બંને નેતા એટલે કે dilip sanghani અને parshottam solanki કોણ છે. તો dilip sanghani Bharatiya Janata પાર્ટીના વરિષ્ઠ નેતા છે. પાટીદાર સમાજમાં પોતાનું સારું એવું વર્ચસ્વ છે એમનું. ઓગણીસો ને એંશીના સમયમાં એમની રાજકીય કારકિર્દીની શરૂઆત થઈ હતી. ગુજરાતના કૃષિ, મત્સ્ય અને કાયદા વિભાગ વગેરેમાં એ મંત્રી રહી ચૂક્યા છે. ખાલી આટલું જ નહીં પણ ચાર વાર સાંસદ પણ રહી ચૂક્યા છે. હાલ એ ઇફકોના ચેરમેન પદે સેવા આપી રહ્યા છે. Parshottam solankiની વાત કરીએ તો એ કોળી સમાજના નેતા છે. કેશુભાઈ પટેલ, નરેન્દ્રભાઈ મોદી, વિજયભાઈ રૂપાણી અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંત્રી પદે રહ્યા છે. Parshottam solankiનું નામ ઓગણીસો ને બાણું ઓગણીસો ને ત્રાણુંના મુંબઈના રમખાણોમાં પણ આવ્યું હતું માસ્ટર માઇન્ડ તરીકે, અને કારણ કે એ પોતાને એક હિન્દુત્વવાદી નેતા છે એવી રીતના જાહેર કરતા હતા જે તે સમયે. તો આ તો બંને નેતાનો ઉપર છેલ્લો પરિચય. હવે વાત કરીએ એમના કૌભાંડની, તો વર્ષ બે હજાર આઠનું હતું. સરકારે બે હજાર ચારમાં એટલે ચાર વર્ષ પહેલા જળાશય, નદી કે આ બધામાં માછીમારી કરવી હોય ને તો ટેન્ડરથી કોન્ટ્રાક્ટ આપવાનો નિર્ણય કર્યો હતો, પરિપત્ર પણ બહાર પાડ્યો હતો. તો એને ચાર વર્ષ પછી એટલે કે બે હજાર આઠમાં parshottam solanki અને રાજ્યકક્ષાના મંત્રી હતા ત્યારે એમણે કૃષિ મંત્રી અને મત્સ્ય વિભાગના મંત્રી દિલીપભાઈ સંઘાણી સાથે મળી અને કંઈક એવું કર્યું જે આપણે વિચાર્યા બહાર છે. ભારતીય જનતા પાર્ટીના બંને નેતાએ ચાલુ મંત્રી હતા ત્યારે અઠ્ઠાવન જગ્યા ઉપર કોન્ટ્રાક્ટ પોતાના મળતિયાને અપાઈ દીધો, પોતાના સંબંધીને અપાઈ દીધો. ખાલી એટલું જ નહીં પણ બે હજાર ચારનો ટેન્ડર જે હતો એને ઉલ્લંઘન પણ કર્યું હતું, કારણ કે એ કોન્ટ્રાક્ટ અપાવ્યો ટેન્ડર વગર અપાવ્યો હતો. આ વાતના ચાર વર્ષ પછી આ જે મુદ્દો છે એ બહાર આવે છે. બનાસકાંઠાના પાલનપુરના ઈશાક મારડિયા છે, એણે ગુજરાત હાઈકોર્ટમાં ચારસો કરોડના ભ્રષ્ટાચારનો મામલો છે એ સામે લાવ્યો. ઈશાક મારડિયાએ હાઈકોર્ટમાં માંગ કરી કે parshottam solanki અને dilip sanghani આ બંનેની સામે ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ અને એમની સામે પોલીસ કેસ પણ દાખલ થવો જોઈએ. ત્યારે ગુજરાતની સરકારને નિર્ણય કર્યો હતો ગુજરાતની સરકારે કે ચારસો કરોડના કૌભાંડ બાદ પણ dilip sanghani અને parshottam solanki સામે કેસ ન દાખલ કરવો જોઈએ. હવે આ સમય એવો હતો કે જ્યારે ગુજરાતના રાજ્યપાલ હતા કમલા બેનીવાલ, જે અત્યારે નથી, એમના સુધી આ વાત પહોંચી એટલે એમણે મોદી સરકારના કેબિનેટના નિર્ણયથી ઉપર જઈ અને બંને મંત્રીઓ સામે એસીબીની તપાસ થાય એવો આદેશ આપ્યો. ત્યારે એસીબીએ ગુજરાતના સરકારના બંને મંત્રીની સામે ત્રણસો ને એકાવન પાનાનો રિપોર્ટ બનાવ્યો. આ કેસમાં કોળી આગેવાન પુરુષોત્તમ સોલંકીને ક્લીન ચીટ મળી ગઈ, પણ એવું ત્યારે સામે આવ્યું કે પુરુષોત્તમ સોલંકીએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી અને સરકારી બાબુને સમજાવ્યા હતા કે કોન્ટ્રાક્ટ એમના લાગતા વળગતા લોકોને આપવામાં આવે. ત્યારે એવું બહાર આવી ગયું હતું કે માછીમારીના કોન્ટ્રાક્ટમાં ગેરરીતિ તો થઈ હતી, ભલે પરસોત્તમ રૂપાલાને ક્લીન ચીટ મળી ગઈ, પણ ઘપલો તો થયો હતો. હવે કોણે કર્યો એ મોટો સવાલ છે. હવે આ કેસમાં એસીબીએ પુરુષોત્તમ સોલંકી અને dilip sanghani સહિત છ સરકારી અધિકારી ઉપર કેસ દાખલ કર્યો હતો જે તે સમયે. અત્યારે આ મુદ્દો ચર્ચામાં એટલા માટે આવ્યો છે અને આપણે વાત અત્યારે એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે આ કેસની સુનાવણી અટકી જાય એના માટે બંને નેતાએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, પણ ન્યાય વ્યવસ્થા તો સર્વોપરી છે, માટે હાઈકોર્ટે કેસ ફગાવી દેવાની ના પાડી દીધી છે. એટલે સોળ વર્ષ પછી અત્યારે બંને નેતા એટલે કે સંઘાણી અને સોલંકી એનો મુદ્દો છે સામે આવ્યો છે અને બંને નેતાની ઉપર તલવાર છે લટકી રહી છે. ખેર, બંને નેતાઓ પ્રયાસો પોતાની રીતના કરી રહ્યા છે કે આ મુદ્દો જેમ તેમ પાર પડી જાય અને સગે વગે થઈ જાય એવા સૂત્રોના મારફતે સમાચાર સામે આવી રહ્યા છે અમુક અમુક જગ્યાઓ ઉપર. પણ આ બાબતે હવે આગળ શું થશે તો જોવાનું રહેશે, કારણ કે જો કૌભાંડ થયું છે તો કોઈ પણ નેતા હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે કોઈ પણ પક્ષ હોય, એ કૌભાંડી વ્યક્તિને સામે તો લાવવો પડે, ચાહે એ એક રૂપિયાનો પણ કૌભાંડ કેમ ન હોય કે ચારસો કરોડનો કૌભાંડ પણ કેમ ન હોય. સંવાદમાં તમારી સાથે આજે આ મુદ્દા ઉપર વાત કરી છે. તમને આ વાતચીત કેવી લાગી અમને કમેન્ટમાં લખી અને જણાવો. ફરી આગળના સમયમાં સંવાદ કરતા રહેશું, લોકો સાથે સંવાદ કરશું, નેતા સાથે સંવાદ કરશું. ધન્યવાદ.